આજે એકાદશીના દિવસે આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતાના અઢારમા અધ્યાયનો પાઠ સાંભળીશું. એકાદશીના દિવસે શ્રીમદ્ ભગવદ્ ગીતાનો પાઠ સાંભળવાનું વિશેષ મહત્વ હોય છે. તો પ્રથમ આપણે અઢારમા અધ્યાયનું માહાત્મ્ય સાંભળીએ, ત્યાર પછી અઢારમો અધ્યાય સાંભળીશું. શ્રી પાર્વતીજીએ મહાદેવજીને કહ્યું, હે ભગવાન, આપ હવે અઢારમા અધ્યાયનું માહાત્મ્ય પણ વર્ણવીને કહો. શ્રી મહાદેવજી કહે છે, હે ગિરિનંદની, ચિન્મય આનંદની ધારા પ્રવાહિત કરનારા અઢારમા અધ્યાયનું પાવન માહાત્મ્ય કે જે વેદોથી પણ ઉત્તમ છે એનું શ્રવણ કરો. આ સંપૂર્ણ શાસ્ત્રનો સાર કાનોમાં પડેલા રસાયણ જેવું તથા સંસારની યાતનાઓને છિન્ન ભિન્ન કરનાર છે. સિદ્ધ પુરુષો માટે આ એક પરમ રહસ્યની વસ્તુ છે. આમાં અવિદ્યાનો નાશ કરવાની પૂરી શક્તિ છે. આ ભગવાન વિષ્ણુની ચેતના સમાન તથા શ્રેષ્ઠ પરમપદ પ્રદાયક છે. એટલું જ નહીં, આ વિવેકમયી લતાનું મૂળ કામ, ક્રોધ અને મદનો નાશ કરનાર ઇન્દ્રાદિ દેવોના ચિત્તનું વિશ્રામધામ તથા સનક, સનંદ આદિ મહાયોગીઓનું મનોરંજન કરનાર છે. આના પાઠ માત્રથી યમદૂતોની ગર્જના બંધ થઈ જાય છે. હે પાર્વતી, આનાથી વિશેષ કોઈ રહસ્યમય ઉપદેશ નથી કે જે સતપ્ત માનવોના ત્રિવિધ તાપને હરનાર અને મોટા મોટા પાપોનો નાશ કરનાર હોય. અઢારમા અધ્યાયનું માહાત્મ્ય લોકોત્તર છે. આના વિશે જે પવિત્ર ઉપઆખ્યાન છે એને ભક્તિપૂર્વક સાંભળો. એને સાંભળવા માત્રથી જીવ સમસ્ત પાપોથી મુક્ત થાય છે. મેરુગીરીના શિખર પર અમરાવતી નામની એક રમણી નગરી છે. એને પૂર્વકાળમાં સાક્ષાત વિશ્વકર્માએ બનાવી હતી. એ પુરીમાં દેવતાઓ વડે સેવિત દેવરાજ ઇન્દ્ર શચીની સાથે નિવાસ કરતા હતા.
એક દિવસ તેઓ સુખપૂર્વક બેઠા હતા, એટલામાં જ એમણે જોયું કે ભગવાન વિષ્ણુના દૂતોથી સેવિત એક બીજો પુરુષ ત્યાં આવી રહ્યો છે. ઇન્દ્ર એ નવા આવેલા પુરુષના તેજથી તિરસ્કૃત થઈ તરત જ પોતાના મણિજડિત સિંહાસન પરથી નીચે મંડપમાં પડી ગયા. ત્યારે ઇન્દ્રના સેવકોએ દેવલોકના સામ્રાજ્યનો મુકુટ આ નવા ઇન્દ્રના મસ્તક પર મૂકી દીધો. પછી દિવ્ય ગીત ગાતી દેવાંગનાઓ સાથે બધા દેવો એમની આરતી ઉતારવા લાગ્યા. ગંધર્વો લલિત સ્વરમાં મંગળ ગીત ગાવા લાગ્યા. ઋષિઓએ વેદમંત્રોનું ઉચ્ચારણ કરી એને આશીર્વાદ આપ્યા. આ રીતે આ નવા ઇન્દ્રને સો વર્ષોના અનુષ્ઠાન વગર જ વિવિધ પ્રકારના ઉત્સવોથી સેવિત જોઈ જૂના ઇન્દ્રને ઘણું આશ્ચર્ય થયું. એ વિચારવા લાગ્યો કે આ પુરુષે ક્યારેય માર્ગમાં વિસામા બનાવ્યા નથી, તળાવ સરોવર ખોદાવ્યા નથી અને પથિકોના વિશ્રામ માટે વૃક્ષો પણ લગાવ્યા નથી. દુકાળ પડતા અન્નદાન કરી પ્રાણીઓને પણ આ પુરુષે સત્કાર્યા નથી. આ વ્યક્તિએ તીર્થમાં સત્ર અને ગામોમાં યજ્ઞ અનુષ્ઠાન પણ કર્યા નથી. છતાં આ માણસે અહીં ભાગ્યથી મળતી બધી વસ્તુઓ કઈ રીતે પ્રાપ્ત કરી છે? આ ચિંતાથી વ્યાકુળ થઈ ઇન્દ્ર ભગવાન વિષ્ણુને પૂછવા માટે પ્રેમપૂર્વક ક્ષીરસાગરના કિનારે ગયા. ત્યાં અકારણ સામ્રાજ્યથી ભ્રષ્ટ થવાનું દુઃખ નિવેદન કરતા કહે છે, હે લક્ષ્મીકાંત, મેં પૂર્વકાળમાં આપની પ્રસન્નતા માટે સો યજ્ઞનું અનુષ્ઠાન કર્યું હતું. એના જ પુણ્યથી મને ઇન્દ્રપદની પ્રાપ્તિ થઈ હતી. પરંતુ અત્યારે સ્વર્ગમાં કોઈ બીજો જ ઇન્દ્ર અધિકાર જમાવી બેઠો છે. એણે ક્યારેય ધર્મનું કે યજ્ઞનું અનુષ્ઠાન કરેલ નથી. તો પછી એણે મારા દિવ્ય સિંહાસન પર કઈ રીતે અધિકાર જમાવી લીધો? શ્રી ભગવાન કહે છે, હે ઇન્દ્ર, એ ગીતાના અઢારમા અધ્યાયમાંથી પાંચ શ્લોકોનો નિત્ય પાઠ કરે છે. એના જ પુણ્યથી એમણે તમારા ઉત્તમ સામ્રાજ્યને પ્રાપ્ત કરેલ છે.
ગીતાના અઢારમા અધ્યાયનો પાઠ સર્વ પુણ્યનો શિરોમણી છે. એનો આશ્રય લઈને તમે પણ પોતાના પદ પર પુનઃસ્થિત થઈ શકો છો. ભગવાન વિષ્ણુના આ વચન સાંભળી એ ઉત્તમ ઉપાયને જાણી ઇન્દ્ર બ્રાહ્મણનો વેશ ધરી ગોદાવરી નદીના કિનારે ગયા. ત્યાં એમણે કલિકાગ્રામ નામનું ઉત્તમ અને પવિત્ર નગર જોયું. ત્યાં કાળનું પણ મર્દન કરનાર ભગવાન કાલેશ્વર બિરાજમાન છે. ત્યાં જ ગોદાવરીના કિનારે એક પરમ ધર્માત્મા ભૂદેવ બેઠા હતા. તેઓ દયાળુ અને વેદોમાં પારંગત વિદ્વાન હતા. તેઓ પોતાના મનને વશ કરી દરરોજ ગીતાના અઢારમા અધ્યાયનો સ્વાધ્યાય કરતા હતા. એમને જોઈ ઇન્દ્રને ઘણી પ્રસન્નતા સાથે એમના ચરણોમાં મસ્તક ઝુકાવ્યું અને એમની પાસેથી ગીતાના અઢારમા અધ્યાયનો બોધ લીધો. પછી એના જ પુણ્યથી એમણે શ્રી વિષ્ણુનું સાયુજ્ય મેળવ્યું. ઇન્દ્ર આદિ દેવોની પણ પદવી ઘણી નાની છે. આ જાણીને તેઓ પરમ આનંદ સાથે ઉત્તમ વૈકુંઠ ધામમાં ગયા. તેથી આ અધ્યાય મુનિઓ માટે શ્રેષ્ઠ પરમ તત્વ સ્વરૂપ છે. હે પાર્વતી, અઢારમા અધ્યાયના આ દિવ્ય મહાત્મયના શ્રવણ માત્રથી મનુષ્ય બધા પાપોથી મુક્તિ મેળવે છે. આ રીતે મેં સંપૂર્ણ ગીતાના પાપનાશક મહાત્મયનું વર્ણન કર્યું છે. હે મહાભાગે, જે મનુષ્ય શ્રદ્ધાયુક્ત થઈ આનું શ્રવણ કરે છે એ સમસ્ત યજ્ઞોનું ફળ પ્રાપ્ત કરી અંતે વિષ્ણુનું સાયુજ્ય પ્રાપ્ત કરે છે. તો અહીંયા અઢારમા અધ્યાયનું મહાત્મય સમાપ્ત થાય છે. હવે અઢારમો અધ્યાય આના પછીના વિડીયોમાં આપણે સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રીમદ્ ભગવદ્ ગીતાના અઢારમા અધ્યાયનું મહાત્મય સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.